નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની પર્યાવરણ વિષયની જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના ભાગ ત્રણની અંદર આપણને પાઠ બાર જે આપેલો છે આપણા કામ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની સ્વાધ્યાય પોથીના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ ધોરણ ત્રણની સ્વાધ્યાય પોથીના ભાગ ત્રણના દરેક વિષયના દરેક ચેપ્ટરના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથી ભાગ ત્રણ પર્યાવરણ વિષય ચેપ્ટર નંબર બાર આપણા કામ. એમાં પ્રશ્ન નંબર એક, ચિત્રનું અવલોકન કરી અને પ્રશ્નના જવાબ લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનું ચિત્ર આપણને આપેલું છે. આ ચિત્ર ઉપરથી છે પહેલો સવાલ કે ભાઈ ઉપરના ચિત્રમાં કયા કયા જાહેર સ્થળો છે? તો ઉપરના ચિત્રમાં post office, hospital, bus station અને શાક માર્કેટ જેવા જાહેર સ્થળો જોવા મળે છે. બીજું, ચિત્રમાં આપેલા વ્યવસાયકારો શોધી અને તેના નામ લખો. તો ચિત્રમાં ડૉક્ટર, ફેરિયો, કડિયો, દુકાનદાર, સફાઈ કર્મચારી, ટ્રાફિક પોલીસ અને શિક્ષક જેવા વ્યવસાયકારો છે. ત્રીજું, ચિત્રમાંના કારીગરો જે જે ઓજારો વાપરતા હોય તે ઓજારોના નામ લખો. તો ચિત્રમાંના કારીગરો સ્ટેથોસ્કોપ, ઇન્જેક્શન, લેલું, તગારું, પાવડો, સીટી, લાકડી, હાથલારી, ઝાડુ, વજનિયા અને વજન કરવા માટેનું ત્રાજુ કે કાંટા વગેરે જેવા ઓજારો વાપરે છે. ચોથું, ચિત્રમાં દુકાનદાર શું શું વેચતો હશે? તો ચિત્રમાં દુકાનદાર સ્ટેશનરી, ડેરી અથવા તો બેકરીની વસ્તુઓ વેચતો હશે. ત્યાર પછી પાંચમો સવાલ, ચિત્રમાંના બધા કામોમાંથી તમને શું કામ કરવું વધારે ગમશે? તો મને ટ્રાફિક પોલીસનું કામ કરવું સૌથી વધારે ગમશે, કારણ કે ટ્રાફિકનું નિયમન કરવું અને લોકોને સુરક્ષિત રીતે રસ્તો ક્રોસ કરાવવો એ ખૂબ જ જવાબદારીભર્યું અને મદદરૂપ કાર્ય છે. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે સ્વાધ્યાયન પોથીઓ આવી છે એ સ્વાધ્યાયન પોથીઓમાં ખાસ કરીને ધોરણ ત્રણની સ્વાધ્યાય પોથીના ભાગ ત્રણના જે વિડીયો અને પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે વ્યવસાયકારોના નામ આપ્યા છે તેમાંથી તમારા ગામમાં જે જે વ્યવસાયકારો હોય તેના ઉપર ગોળ કરો. તો જો સુથાર, શિક્ષક, પ્લમ્બર, ખેડૂત, દુકાનદાર, ડૉક્ટર, દરજી, વાળંદ, ટપાલી, ડ્રાઈવર, મોચી, કડિયો, નર્સ, લુહાર, કુંભાર અને કંડક્ટર વગેરે જેવા વ્યવસાયકારો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ગોળમાં આપેલા વ્યવસાયકારના સાચા ઓજારનું નામ શોધી અને તે નીચે લખો. ચાલો, કડિયો, તો કડિયાનું ઓજાર આવશે લેલું, દરજીનું ઓજાર આવશે કાતર, મોચીનું ઓજાર આવશે સોયદોરો. ત્યાર પછી છે શિક્ષક, તો શિક્ષકનું ઓજાર અહીંયા પેન આવશે, ડૉક્ટરનું થર્મોમીટર અને ખેડૂતનું આવશે હળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. એમાં કંદોઈ, તો એમાં આપણે કડાઈ સાથે જોડીશું કારણ કે કડાઈનો ઉપયોગ કરશે, વાળંદ અસ્ત્રાનો ઉપયોગ કરશે, લુહાર અથોડાનો ઉપયોગ કરશે, સુથાર રંધો વાપરશે અને નર્સ જે છે તે ઇન્જેક્શન વાપરશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, તમારા ઘરના સભ્યો જે જે ઘરકામ કરતા હોય તે લખો. તો પપ્પા ઘર ખર્ચ સંભાળે છે, ખરીદી કરે છે અને બહારના કામ કરે છે. મમ્મી રસોઈ બનાવે છે, ઘર સાફ કરે છે અને પરિવારની દેખભાળ કરે છે. દાદા બગીચાનું ધ્યાન રાખે છે અને ઘરના નાના કામ કરે છે. દાદી પૂજા કરે છે, બાળકોને વાર્તા કહે છે અને ઘરકામમાં મદદ કરે છે. ભાઈ તો ઘર ગોઠવવામાં મદદ કરે છે અને નાના કામ કરે છે. બહેન પાણી ભરવું, વાસણ ગોઠવવા અને મમ્મીને મદદ કરે છે. કાકા તો બહારના કામ અને ખરીદીમાં મદદ કરે છે. ફોઈ તો રસોઈમાં સહાય કરે છે અને બાળકોની સંભાળ રાખે છે. તમે તો કે હું ભણું છું, મારી વસ્તુઓ ગોઠવું છું અને ઘરના નાના કામમાં મદદ કરું છું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ખોટો શબ્દ છેકી કાઢો. એમાં પેલું, દવાખાનામાં દરજી કે નર્સ કામ કરે તો નર્સ કરે એટલે દરજી ઉપર છેકો. શાળામાં શિક્ષક કે ડૉક્ટર કામ કરે તો શિક્ષક કરે એટલે ડૉક્ટર ઉપર છેકો. દુકાનમાં ટપાલી કે વેપારી કામ કરે તો વેપારી કરે એટલે ટપાલી ઉપર છેકો. જમાદાર પોલીસ સ્ટેશનમાં કે દવાખાનામાં કામ કરે તો પોલીસ સ્ટેશનમાં કરે એટલે દવાખાના ઉપર છેકો. ટપાલી ખેતરમાં કે પોસ્ટ ઓફિસમાં કામ કરે તો પોસ્ટ ઓફિસમાં કરે એટલે ખેતર ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ખરા કે ખોટાની નિશાની કરો. પેલું, પ્લમ્બર લાઇટ ફિટિંગનું કામ કરે છે તો જવાબ આવશે ખોટું. બીજું, માટીના વાસણો કુંભાર બનાવે છે તો જવાબ આવશે સાચું. ત્રીજું, હળ ખેડૂતનું ઓજાર છે તો જવાબ આવશે સાચું. ચોથું છે, પશુપાલક ખુરશી બનાવે છે તો જવાબ આવશે ખોટું. પાંચમું, માપપટ્ટીનો ઉપયોગ દરજી કરતો હોય છે તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, તમારી કોઈ એક દિવસની દિનચર્યાનો સમય ઘડિયાળમાં દોરીને દર્શાવો. તો સાત, અહીંયા તમે જોઈ શકો છો કે સવારે સાત વાગે ઉઠવું તો સાત વાગે ઘડિયાળમાં દર્શાવે, નાહવાનું તો કે સાતને પંદરે, જમવું તો દસને ત્રીસ એટલે કે સાડા દસ વાગે, નિશાળે જવું તો કે અગિયાર વાગે, ત્યાર પછી જોઈએ તો નિશાળેથી આવવું તો પાંચને દસ એટલે કે પાંચને પંદરે સવા પાંચ વાગે, રમવું તો સાડા પાંચ વાગે, ગૃહ કાર્ય કરવું તો સાડા આઠ વાગે અને રાત્રે સૂઈ જવું તો દસ વાગે. મિત્રો, ધોરણ ત્રણથી દસની આ જે સ્વાધ્યાય પોથીઓ છે અથવા તો કોઈ પણ વિષયની ને કોઈ પણ ધોરણની તમારે પીડીએફ કે પીપીટી જોઈતી છે, જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, એ કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય, વોટ્સઅપ પર તમારે જોઈતી હોય તો પણ તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, વર્ગીકરણ કરો. તો પહેલાંના સમયમાં તો હળ, ગજ, ધમણ, લીપણ, ચાકડો, પકડ, તુલા અને વજનિયા. હાલના સમયમાં તો કે ટ્રેક્ટર, મીટર પટ્ટી, ગેસ સ્ટવ, ટાઇલ્સ, લેલું, ડિજિટલ કાંટો, પ્રેશર મીટર અને રોટોવેટર વગેરેનો ઉપયોગ થાય છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે સ્વાધ્યાય પોથી છે એ ધોરણ ત્રણની એ ધોરણ ત્રણની સ્વાધ્યાય પોથીના ભાગ ત્રણનું આપણે અહીંયા સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ ત્રણની સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના, નવા ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વીડિયો જો તમને પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.